ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. સરસ, અદબ. ચાલો, આજે આપણે જો વર્કશીટ છે 124, પગ શબ્દ ઓળખવાનો છે, બરાબર? જો અહીંયા આગળ બેને સરસ મજાના ટીએલએમ બનાવ્યા છે. ચલો, અહીંયા જોજો પહેલા, આ શાનો પગ છે?
બિલાડીનો.
બિલાડીનો પગ. ચલો, પછી આ હાથીનો પગ, આ
હાથીનો. માણસનો.
અને આ ગાયના.
ગાયનો.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર આવડે મારા દીકરાઓને તો. જો, બિલાડીનો પગ, હાથીનો પગ, માણસનો પગ અને ગાયનો પગ. ચલો, આ શાનો પગ છે?
બિલાડીનો.
બિલાડીનો પગ. તો જો, આ બિલાડીનો પગ. શેનો પગ છે? બિલાડીનો. ચલો, આ કોનો પગ છે?
હાથીનો.
હાથીનો. સરસ. તો આપણે આ હાથીનો પગ. ચલો, આ માણસના પગ, આ ગાયના પગ છે ને?
માણસનો. ગાયના.
જો, આ બિલાડીનો પગ, તો બિલાડીનો પગ, આ પગ શબ્દ છે. શું છે? પગ શબ્દ. આ પગ શબ્દને તમારે ઓળખવાનો, એનો વળાંક ને બધું જોઈ લેવાનું. પછી હમણાં હું બતાવીશ કે ચલો પગ બતાવો જો, તો તમારે બતાવવો પડશે. ચલો, આ શાનો પગ છે? બિલાડીનો. તો બિલાડીનો પગ. જો, આ પગ જાડા અક્ષરે લખેલો છે, છે ને? જાડા અક્ષરે કયો શબ્દ લખેલો છે? પગ. શું લખેલું છે? પગ. બિલાડીનો. પછી પગ શબ્દ છે એ મોટો લખેલો છે. ચલો, હવે આ છે હાથીનો પગ. તો હાથીનો પગ, પગ શબ્દ છે. શું છે? પગ શબ્દ. હાથીનો પગ. ચલો, આ માણસના પગ, માણસના પગ. આ ગાયના પગ છે, ગાયના પગ. પગ શબ્દ છે, બરાબર ઓળખી લેજો હો. પછી બધાનો વારો આવશે. ચલો, જો હવે આપણે એ જોઈ લીધું આપણે બિલાડીનો પગ, હાથીનો પગ, માણસના પગ અને ગાયના પગ. હવે હું જેને કહું ને એને પગ શબ્દ ઉપર આ કુકરી મૂકવાની છે. ચલો, પેલા સાનવીબેન મૂકશે. સાનવીબેન, આ બિલાડીનો પગ, તો પગ શબ્દ ઉપર તમારે કુકરી મૂકવાની છે. મૂકો, ચલો. વેરી ગુડ, ક્લેપ કરો ભાઈ. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે જયભાઈનો વારો. જયભાઈ, તમારા હાથીનો પગ છે એની ઉપર કુકરી મૂકવાની છે, પગ શબ્દ ઉપર. ખાલી પગ એવું લખેલું હોય ને ત્યાં. સરસ, વાહ ભાઈ વાહ, ક્લેપ કરો ભાઈ. સરસ હા બેટા, જોરદાર. ચલો, હવે નિશા, પેલ નિધિનો વારો. નિધિ, તારે આ માણસના પગ લખેલા છે ને, માણસના પગ, તો આમાં પગ શબ્દ ઉપર કુકરી મૂકવાની છે તમારે. અરે વાહ, સરસ હા બેટા. ચલો, હવે તમારા મારે હિમાંશીનો વારો, હેતાશ્રીનો, સોરી. ચલો હેતાશ્રી બેન, તમારા અહીંયા શેના પગ છે? ગાયના પગ. તો પગ શબ્દ ઉપર કુકરી મૂકવાની છે. મૂકો, ચલો. સરસ. એના ઉપર જ મૂકવાનું, આડું અવળું મૂકવાનું નહીં, પગ શબ્દ ઉપર, બરાબર? ચલો, હવે મિહિર બે, મિહિર, મિહિર, આમાંથી પગ, જેટલા પગ શબ્દ હોય ને એની ઉપર મને બતાવો. ચલો, આ સ્ટીકથી પગ લખેલું હોય ને બતાવો મને.
પગ ઉપર જ મૂકવાનું આવી રીતે. જો આ પગ લખેલું આ રહ્યો તો આ પગ ઉપર જ મૂકવાનું, બીજે કશે મૂકવાનું નહીં. ચલો, બીજો કયો શબ્દ છે આ લાઈનમાં? સરસ. આ લાઈનમાં? હા, એમ સરસ, વાહ ભાઈ વાહ. અને આ લાઈનમાં? Very good. ચલો, હવે યશસ્વીનો વારો. યશસ્વી, ચલો પગ શબ્દ ઓળખો, મને બતાવો પગ શબ્દ. પગ લખેલું હોય તે ઓળખો. પછી પછી સરસ, પછી સરસ. ચલો ક્લિપ કરો બધા. જો અહીંયા મેં કેટલાક શબ્દ લખ્યા છે, બરાબર? એ શબ્દમાં તમારે પગ શબ્દ ઓળખી અને એને ફરતે રાઉન્ડ કરવાનું છે. પહેલા કોણ આવશે? સાનવીબેન. ચલો સાનવીબેન, ચલો ગોળ રાઉન્ડ કરો. પગ શબ્દ આના જેવો. જો અહીં કેવો લખેલું છે? પગ, એવો શબ્દ શોધવાનો. શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો બીજી લાઈનમાં. સરસ. ચલો પછી આ લાઈનમાં જોતું જોતું જવાનું. હવે છે પગ શબ્દ? ચલો પછી. સરસ. ચલો પછી. Very good. એક બાજુ લાઈન લઈએ ને તો રહી ના જાય. સરસ, વાહ ભાઈ વાહ. સરસ, વાહ ભાઈ વાહ. રહી ગયો હવે કે નહીં? સરસ. ચલો સાનવી માટે જોરદાર ક્લેપ ભાઈ. યશસ્વી બેન ક્લેપ કરો. ચલો હવે કોનો વારો આવશે? ચલો જયભાઈ, આ પહેલી લાઈનમાં તમારે શોધવાનું પગ શબ્દ. બીજી લાઈનમાં હેતશ્રીને શોધવાનું. ચલો એક એક જ શોધવાનું. ચલો તું એક શોધો. ચલો પગ શબ્દ શોધો, તમને જ્યાં નજર પડે ત્યાં પગ શબ્દ ઉપર રાઉન્ડ કરી દો. ચલો નિધિબેન, તારો એક વારો. બધાને એક એક પગ શોધવાનો. પગ શબ્દ શોધો. અહીં જો આ પહેલી લાઈનમાં છે જોવો છે હેતુ, નિધિ, આ પહેલી લાઈનમાં પગ શબ્દ લખેલો છે, શોધો છે. શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો હવે એ મિહિરને આપી દો ચોક. ચલો મિહિર, હવે તમે શોધો. એક એક જ શોધવાનું, હા, એટલે બધાનો વારો આવી જાય. અરે વાહ. ચલો યશુનો વારો. સરસ. ચલો હવે નિકિતનો વારો.
સરસ. ચલો, હવે રહ્યા કે પગ શબ્દ રહ્યો ભાઈ? હવે જો, એવી રીતે તમારે શું કરવાનું છે? ચોપડીમાં જોવાનું છે. જો, હવે છે ને તમારે શું કરવાનું? આ પગ શબ્દ છે તો પગ લખેલું કઈ છે બતાવો છે. તો એની આગળ પેન્સિલથી તમારે ગોળ રાઉન્ડ કરવાનું છે. ચલો સાનવીબેન, પગ શબ્દ કઈ છે બતાવો. કરો ગોળ ગોળ. પગ શબ્દ એકલું લખ, એકલા ઉપર જ. હા, અરે વાહ, સરસ. ચલો, હવે આમાં કઈ છે પગ શબ્દ? સરસ. ચલો, હવે હાથીનો પગ છે તો પગ કઈ છે લખેલો? સરસ. ચલો, આમાં શાબાશ. આવી રીતે તમારે પગ શબ્દ ઉપર ગોળ કરવાનું છે.